વડોદરા લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના ચૂંટણી પ્રચાર માટે ગઈકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમીત શાહના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોડ શો દરમિયાન ગૃહમંત્રી અમીત શાહે ન્યાય મંદિર પાસે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અપમાન કર્યું હોવાના આક્ષેપો વડોદરા શિવસેનાના પ્રવક્તા દીપક પાલકરે કર્યા હતા અને ભાજપને નહીં વોટ આપવાનો નિર્ધાર કરાયો. શનિવારે ભારતીય જનતા પાર્ટી વડોદરા લોકસભા સીટ પરથી ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના પ્રચાર માટે વડોદરામાં આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમીત શાહનો રોડ શો યોજવામાં આવ્યો હતો. ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી આ રોડ શો યોજાયો હતો, જેમાં હજારો લોકો જોડાયા હતા. અમીત શાહના રોડ શોને પગલે ક્ષત્રિય આગેવાનોને નજરબંધ કરાયા હતા. બીજી તરફ ન્યાય મંદિર નજીક શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા હતી. પ્રતિમા મૂકેલી છે. અહીં વડોદરામાં શ્રી છત્રપતિ શિવાજીની શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાય છે અને હિન્દુ હૃદય સમ્રાટ શ્રી છત્રપતિ શિવાજીને વંદન કરે છે. પરંતુ અમીત શાહે રોડ શો દરમિયાન ના તો શિવાજીની પ્રતિમાને વંદન કર્યા, ના તો ત્યાં ઊભા રહ્યા. આ રીતે વર્તનથી શિવસેના વડોદરા સંગઠને નારાજગી વ્યક્ત કરી છે અને ચૂંટણીમાં ભાજપને વોટ નહીં આપવાનો નિર્ધાર કર્યો હતો. સાથે જ સમગ્ર શિવસેના તથા વડોદરાના મહારાષ્ટ્રીયન લોકો ભાજપને મત નહીં આપવા પણ અપીલ કરવામાં આવી હતી.
બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે જે જનતા પાર્ટી હિન્દુત્વની વાતો કરે છે, જે ખોટું હિન્દુત્વ છે, એ કાલે આખા બરોડાએ જોયું, આખા ગુજરાતે જોયું ને હવે તમારા માધ્યમથી આખો દેશ જોશે. તમે વિચાર કરો, અમારા આરાધ્ય દેવત શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જે પ્રતિમા છે, જ્યારે છત્રપતિ શિવાજી મહારાજની જે જયંતિ હોય આવે છે ત્યારે આ પ્રતિમા જ્યારે બહાર આવે છે ત્યારે લાખોની સંખ્યામાં વડોદરાના ભક્તજનો એમના દર્શન માટે જાતે જ બહાર આવે છે અને મોટી સંખ્યામાં એમના દર્શન કરે છે. એવામાં જ્યારે રોડ શો હતો અને રોડ શોમાં આજે આ પ્રતિમા મહારાજની આજે પ્રતિમા અહીંયા મૂકવામાં આવી હતી, બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે અમીત શાહ સાહેબ જેવા જે આટલા હિન્દુત્વની વાતો કરે છે, પણ એમને અમારા મહારાજ ના દેખાયા, ફક્ત હાથ આમ આમ હલાવીને જતા રહ્યા. ભાઈ, આ મહારાજ છે અમારા, તમારે ઊભું રહીને તમારે હાથ જોડવાના હતા. શું તમે લોકોની સામે હાથ જોડો છો? આ મહારાજની સામે હાથ જોડ્યા હોત ને આજે તમને વોટ પણ મળત, પણ આજે તમે અમારા છત્રપતિ શિવાજી મહારાજનું જે અપમાન કર્યું છે એ વડોદરા શિવસેના સહન નહીં કરે. અને એક આહવાન કરીએ છીએ તમામ હિન્દુ સંગઠનોને, મરાઠી સમાજના તમામ મારા ભાઈઓ અને બહેનોને કે જે આપણા મહારાજનો નથી એ આપણા કોઈ કામનો નથી.
મહારાષ્ટ્રીયન સમાજ આ વિશે કંઈ મુખ્ય પગલું ભરશે ખરું?
મહારાષ્ટ્રીયન સમાજ આ મારા જે ઇન્ટરવ્યૂ પછી એટલો તો જાગૃત છે જ અને હિન્દુ સમાજ પણ જાગૃત છે કે આ વખતે વોટમાં એમને ખબર પડશે. તમે વિચાર કરો કે મહારાષ્ટ્રમાં જ્યાં ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વની જે વાતો કરે છે, એમના જ હાથમાં ચૂંટણી પણ છે, ઇલેક્શન પણ છે. એમને શિવસેનાના એક ગીતમાંથી જય ભવાની શબ્દ હટાવવાનું એક એમને સર્ક્યુલર મોકલ્યું છે, હિન્દુ શબ્દ હટાવવાનું સર્ક્યુલર મોકલ્યું છે. શું આ બધું ગુજરાતની ને વડોદરાની જનતાને ખબર છે? આ નથી ખબર. આ ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વના નામ પર જે ખોટા ખોટા વોટ માંગી રહી છે એનું ઉત્તમ ઉદાહરણ આ તમે જોઈ શકો છો કે કાલે આટલો મોટો ભવ્ય રોડ શો જે એ લોકો કહેતા હતા, પણ આ રોડ શોમાં તમે જુઓ કે અમારા છત્રપતિ શિવાજી મહારાજનું જે અપમાન કરવામાં આવ્યું છે એ તમામ હિન્દુ સંગઠનો અને મરાઠી સંગઠનો અને મરાઠી અમારો સમાજ આ બિલકુલ સહન નહીં કરે. આનો જવાબ અમે વોટમાં આપીશું.